આ જમીન વેચી નાખવાની છે. આ જમીન આવેલી છે મક્કા જામકા વાયા ડેરવાણ, તાલુકો ખાંભા, જિલ્લો અમરેલી. અને આ જમીન ફૂલ પાણીવાળી, બે મોસમ કમ્પ્લીટ થાય અને આ જમીન બહુ સારામાં સારી છે અને સોનાની લગડી પણ છે મારા વાલા. જો તમારે લેવી હોય તો આ જમીન દઈ દેવાની છે અને તમારા ભાવમાં આપી દેવાની છે. જે કોઈને પણ લેવી હોય તો અમારો કોન્ટેક કરો અને આવા નવા વિડીયો જોવા માટે અમારી આઈડીને ફોલો કરો તો તમને કાયમ નવી અપડેટ મળે અને તમારા ભાવમાં વસ્તુ મળી જાય અને તમારા ભાવમાં વસ્તુ વેચાઈ જાય. તો અમારી આઈડીને ફોલો કરવાનું ભૂલતા નહીં. અને આ જમીન તો ભાઈ જમીન જ છે મારા વાલા. જો તમારે લેવી હોય તો આ જમીન તમારા ભાવમાં આપી દેવાની છે. માત્ર ને માત્ર 8.5 લાખ રૂપિયાની વીઘો દેવાની છે અને 8 વીઘા જમીન છે. જમીનમાં કૂવો આવેલો છે અને કનેક્શન પણ છે અને રસ્તો પણ સારામાં સારો છે. તો તમારે જોતી હોય તો અમારો કોન્ટેક કરવા વિનંતી અને બહુ સારામાં સારી જમીન છે મારા વાલા.